નવા કપડાં પહેરાવ્યા હતા. હાલો ભાઈ, કમેન્ટ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને આજે છે ધનતેરસ, એટલે બધાને આપણા તરફથી હેપી ધનતેરસ. તો આ આપણે જો નાઈ ધોઈને થઈ ગયા છે મસ્ત મજાના રેડી, અને આપણે થઈ ગયા છે. બેન ટાટા કરો, મારે કેનીસા ટાટા કરે. આ જો નવા કપડાં પહેરાવ્યા હતા ને તો સત્યાનાશ કરી નાખ્યો કા પેન્ટ નતો. અને આપણે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, બધું કામ થઈ ગયું છે. હવે ધનતેરસ છે તો હવે જો તોરણ ને એવું નવું લઈ આવ્યા છે ને આપણે, મેં લગાવી દઈ. જો આમાં ધનતેરસ ને એવું તોરણ ને એવું બધું લઈ આવ્યા છે આપણે દિવાળીની ખરીદી. પછી આ છે લાભ શુભ ને એવું બધું. હજી જો લાઇટિંગ લગાવવાની છે, નવરા જ નથી થતા ઘરના કામમાંથી ને બહારના કામમાંથી ને ખરીદીમાંથી ને. ચાલો હવે આપણે પેલા ફટાફટ તોરણ લગાવી દઈ અને તોરણ લગાવી અને પછી લાભ શુભ લગાવવાના છે. હાલો ભાઈ, કમેન્ટમાં કરજો આ તોરણ કેવું છે. આપણને તો બહુ ગમ્યું હતું, કેવું લાગે છે કમેન્ટમાં કરજો. આપણને તો બહુ ગમ્યું હતું. હવે એને લગાવી દઈ સરને હોતોય. હા, નાનું એવું ઘર છે પણ આપણને સજાવવાનો બહુ શોખ છે, એટલે આપણે જો આવું આવું કંઈક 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 લીધા રાખીએ. જો આવી મસ્ત એની છે. હવે આ મંદિર વાળા રૂમમાં પેલા શુભ નજીક લખી શુભ લાભ લગાવી દીધા છે આપણે. સ્વસ્તિક છે
તે વચ્ચે
વચ્ચે લગાવી દઈએ આપણે. પગલા છે, પગલા કરતા બે લાખ. આપણા મેન દરવાજો, અમારે તો ગેટ નથી એટલે આપણે જ આ મેન દરવાજો કહેવાય. એની સોરી નથી. જો લગાઈ ગયું છે બધું મસ્ત મસ્ત. હેલો my YouTube family, વાગી ગયા છે 11. હવે આપણે રસોઈની તૈયારી કરી છે. ધનતેરસ બધા એમ કહે છે કે બપોર પછીથી બેસે છે, એટલે આપણે જે જે વસ્તુ લેવા જવાની છે ધનતેરસની પૂજા માટે, જે કે હળદરનો ગાંઠિયો કહેવાય ને ધાણા ને બીજું બધું તમારી પાસે છે. દર વખતે હું પૂજા કરું છું ને, એટલે આ વખતે હવે આપણે બપોર પછી લેવા જવાનું છે. અને મારે કેની સાથે ચાંદીની કડલી જો મેળ આવે તો બધા કહેશે બહુ ભાવ આસમાને વયા ગયા છે, મેળ આવશે તો લેવું ને તો કાંઈ નહીં, પાછા ઘરે વહી આવશું. એટલે હવે જો હાલો પેલા ફટાફટ વાસણ ગોઠવી નાખી અને હવે રસોઈ કરી નાખીને બપોર થઈ જાય એટલે ખાઈ પીને વહેલા નવરા થઈ જાય તો વહેલા કામે વર્ગી. બસ સાંજે ટાણા અમે મુહૂર્ત પ્રમાણે પૂજા કરવાની હોય છે. તો હાલો આજ તો કન્ટિન્યુ મજા જ આવશે ને. હમણાં તો તમને મજા મજાના બ્લોક આવવાના છે, કારણ કે હમણાં દિવાળી છે એટલે બધું નવું નવું જ જોવાનું છે અને આપણે ગામડે જવાના છે. તો હાલો કન્ટિન્યુ મારી સાથે. હેલો મારી યુટ્યુબ ફેમિલી, અમે બેસી ગયા છીએ જમવા. જો અમે મારા કાનુડો બે જો આજે બનાવ્યા છે દાળ ભાત શાક ફૂલ ડીશ હો. તો આવી જાજો બધા જમવા. મેં હાલો તમને આજે જમવા બોલાવી લઉં.
અમારે આવું બધું હોય કાઠિયાવાડીને. અને અમારા બેનને જો દહીં દહીં હોય ને એટલે એને કાંઈ ન જોઈએ. કે નહીં સર, તને દહીં બહુ ભાવે ને? ભાવે? હા. હાલો હવે ફટાફટ જમીન અને જે વાસણ બાસણ ઉટકીને અને પછી કંઈ ખરીદી બરીદી કરવા જાય. તો હાલો કન્ટિન્યુ હો. યુટ્યુબ ફેમિલી કેમ છે? વાગી ગયા છે ઘડિયાળમાં 4 અને આપણે બધું ઓલમોસ્ટ કામ કરીને રેડી થઈ ગયા છીએ. અને હવે તૈયારી થાય છે પૂજાની, લક્ષ્મીજીની. જો આપણે બાજોટ કાઢી લીધો છે, પછી આપણે આજ બધા એમ કે મીઠું ને એવું બધું લેવાય, હળદરનો ગાંઠિયો ને એ બધું લઈ આવ્યા છીએ, ફૂલ લઈ આવ્યા છે, એ ફ્રીજમાં મૂકી દીધા છે. અને મારે કેની સાટું ચાંદીની કડલી લઈ આવ્યા છે, હવે મૂક્યું છે. હવે પૂજા કરશો ને ત્યારે હું પાછી બતાવીશ તમને. એટલે મેં હાલો હવે નાહી ધોઈને અને ફ્રેશ થઈ જાય અને હવે પૂજાની બધી સામગ્રી કરવા માંડી. હજી ખીર બનાવવાની છે, કારણ કે લક્ષ્મીજીને ખીર ધરાઈ એમ કે, એટલે હવે આપણે બધું કામ પૂરા કરવા માંડીને હવે હાંજે સીધા આપણે આરતીમાં નહીં પણ સોરી પૂજામાં સીધા મળી. આપણે કેવી રીતના પૂજા કરી છે, જો મને તો મારી રીતના યુટ્યુબમાંથી જોઈને આપણે કરી, આમ આપણને પ્રોપરલી તો કંઈ આવડતું નથી, એટલે આપણે જેટલી આવડી એટલી માતાજી પાસે માફી માગીને અને પૂજા કરી લઈ. તો હાલો હવે પાછા આપણે પૂજા. ફેમિલી વાગી ગયા છે 6:30 સાંજના અને જો ભાઈ અંધારું થઈ ગયું છે અને આપણે પૂજાની બધી તૈયારી થઈ ગઈ છે. જો આ 13 દીવડા કરવાના હોય દીવડા, પછી આ લક્ષ્મીજીનો ભોગ છે અને ડ્રાયફ્રૂટ મૂકવાના છે. પછી આ પૂજાની થાળી, પૂજાની નહીં સોરી આરતીની થાળી અને બાજોટને હું તમને બતાવ્યું ને હજી 2-3 વસ્તુ જે આપણે તૈયાર કર્યું છે એ જો આમાં માળિયા ઉપર મૂકી દીધી છે, કારણ કે આપણે કેની હિસાબે તોડફોડ કરીને અને બધું કંઈ રહેવા દેતા નથી. એટલે હવે બધું બસ જો હવે 10-15 મિનિટમાં આપણે પૂજા શરૂ કરી દેવી છે. એટલે પૂજા ટાઈમસર થઈ જાય ને 7 વાગે 7:30 વાગ્યાનો જ મુહૂર્ત છે, 6:30 વાગ્યા, હજી 6:45 છે ને 15-20 મિનિટ તો પૂજા કરતા થાય, આપણે બધું ગોઠવીને ભગવાનને બધું. એટલે હાલો હવે કન્ટિન્યુ પૂજા કરી લઈ, પછી પૂજામાં મળીએ. હાલો જો બધા 13 દીવડા મસ્ત મજાના થઈ ગયા. 7 જેવું થઈ ગયું હોય છે I think. અને આપણે પૂજા થઈ ગઈ છે. પૂજાનો વિડીયો આપણાથી કંઈ મેળ આવ્યો ને એટલે ઉતારાનો નહીં, પણ હું તમને હાલો મારી પૂજા બતાવી દઉં છું. જો આપણે કરી લીધી છે લક્ષ્મીજીની પૂજા, આ દીવડા, આપણે કંઈક આવી રીતના લક્ષ્મીજીની પૂજા કરી અને બે અહીંયા દીવડા મૂકી, પછી જો અહીંયા છે દીવડા અને આમ બારીએ છે, અહીંયા પંખો આવે ને એટલે આપણે બંધ કરી દીધા છે. તો કંઈક જો આવી જ રીતના આપણે પૂજા કરી છે. હા, આપણને આવડે ને એટલું કરી બસ ભાવથી. હા, તો હાલો હવે રસોઈ બનાવી લઈ, જમાઈ લઈ, કારણ કે અત્યારે જો આ ખીર બનાવી છે ભગવાનને આપણે ભોગ ધરાવ્યો તો ખીરનો, બટાકાનું શાક ફટાફટ બનાવી નાખું, રોટલી બનાવી નાખું અને પછી ખાઈ પીને સૂઈ જાય, કારણ કે તો થાકી ગયા છે. રંગોળી તો આજ બનાવવા નથી, કારણ કે કાલે કાળી ચૌદસ છે, એટલે કાળી ચૌદસની રંગોળી અમે નથી બનાવતા. હવે કાલે બનાવીશું એટલે પરમ દિવસે દિવાળી થાય અને પછી વચમાં ધોકો છે એટલે આરામ મળી જાય. હવે આજનું જ ટેન્શન હતું, ધનતેરસની પૂજા થઈ જાય પછી હાવ રિલેક્સ. હવે કાંઈ ખરીદી નહીં, કાંઈ નહીં, પૂરું. હજી એક વસ્તુ જ તો રહી જશે, મારે ચપ્પલ લેવાનું, હવે લેવાઈ જાય. ચાલો ભાઈ, જય. આજ કમેન્ટમાં બધા કરજો જય લક્ષ્મી માતા. હા, કે મારી પૂજા થઈ છે અને મને કમેન્ટમાં કરજો કે આવી જ રીતના હોય ને કંઈક ભૂલ હોય તો મને કહેજો. અને બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને હમણાં હું રોજ મેળ આવશે ને તો લોંગ વિડીયો બનાવવાની જ છું, એટલે આપણે ઓળખાણ જાણ પહેચાન થાય અને મારી મોટી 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 યુટ્યુબ ફેમિલી બનવા માંડે. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ અને હેપી ધનતેરસ. અને દિવાળીના તો વિડીયો બનાવવાની છું. Bye bye.